નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે અલ્કેશ પટેલ અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતીની વાત મારું ગુજરાત. આપણી દુકાનનું નામ છે મિત્રો હિન્દુસ્તાન એગ્રો સીડ્સ, કાલાવડ પ્રોપર કાલાવડ, તાલુકો કાલાવડ, જિલ્લો જામનગર. મિત્રો, આજે રવિવારનો દિવસ છે, તારીખ છે 31/8/2025. તમે જોઈ શકો છો કે આની અંદર આપણે એક પ્રગતિશીલ ખેડૂત ધુળસિયા ગામની અંદર અત્યારે એક આપણે વિઝિટમાં હતા, જેની અંદર આપણે ટોલફેરાનો સ્પ્રે કરાવેલો છે. અત્યારે લગભગ 10 દિવસ થઈ ગયા છે. નોર્મલ ચૂસીઓ દેખાય છે આની અંદર અત્યારે, બાકી કોઈ જાતનો અત્યારે એટક જોવા મળતો નથી. તમે જોઈ શકો છો કે આગોતરો કપાસ છે, પણ સ્થિતિ આની અંદર ખૂબ જ સારી જોવા મળી રહી છે. કેમ કે અત્યારે નહીંતર ચૂસિયા અને થ્રિપ્સના એટક ખૂબ જ ઝાઝા વધારે પડતા જોવા મળી રહ્યા છે, પણ આની અંદર ક્યાંક ને ક્યાંક એકલ દોકલ આવી રીતે 10 દિવસે તમને ચૂસિયાનો ક્યાંક દાણો જોવા મળે છે. બાકી ઓલ ઓવર સ્થિતિ ખૂબ જ સારી જોવા મળી રહી છે. તો ખેડૂત મિત્રોને ભલામણ છે કે સહારા ઇન્ટરનેશનલ કેમિકલનું જે આવે છે ટોલફેરા, ટોલફેરા આપી દો. થ્રિપ્સનો વધારે હેવી એટક હોય તો સાથે તમારે કોઈ પણ એવું પ્રોફેનો છે અથવા આની સાથે તમે કોઈ પણ ફિપ્રોનિલ જે આવે છે 2.92%, એ વસ્તુ વાપરી અને તમે સંપૂર્ણ નિયંત્રણ ચોક્કસથી મેળવી શકો છો. આ પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. કપાસની વેરાયટી પણ ખૂબ જ સારી છે, ઝીંડવા પણ બંધાવા લાગ્યા છે અને જે છે એ અત્યારે એટક વધારે છે, તો એ પ્રમાણે ચોક્કસથી ખેડૂત મિત્રો તમે તમારા ખેતરની અંદર વિઝિટ કરી અને ચોક્કસથી એનું નિરાકરણ લાવજો. મિત્રો, બસ આજે આટલું જ. રજા આપશો મને. જય જવાન, જય કિસાન.